નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. રૂપિયા 1,16,750ના મુદ્દામાલ સાથે ઘરફોડ ચોરી કરનારને પકડી પાડતી છોટાઉદેપુર એલસીબી. છોટાઉદેપુર એલસીબીને આજ રોજ મોટી સફળતા હાથ લાગી છે. એલસીબી દ્વારા છોટાઉદેપુર જિલ્લામાં થયેલી ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલીને ચોરને 1,16,750ના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. રંગપુર પોલીસ સ્ટેશનના વિસ્તારના સુરખેડા ગામે થયેલી ચોરીનો ભેદ ઉકેલવા એલસીબી ટીમે ચોક્કસ બાતમીના આધારે છોટાઉદેપુર રેલવે સ્ટેશન પાસે કોર્ડન કરી એક શખ્સને પકડી પાડ્યો. પ્રાથમિક તપાસ હાથ ધરતા આરોપીનું નામ મનીષભાઈ ઉર્ફ ગુરુ મોહનભાઈ ગુપ્તા મદેશિયા, રહેઠાણ ઉત્તર પ્રદેશ, ઉંમર 28 વર્ષ. જપ્ત કરાયેલ મુદ્દામાલમાં 1 લાખ રૂપિયા રોકડા અને જુદા જુદા બ્રાન્ડના ચાર મોબાઈલ કિંમત રૂપિયા 20,000 તેમજ 1250 રૂપિયાના જુદા જુદા નોટો તેમ કુલ રૂપિયા 1,16,000ના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.